હું મેલડી બોલું છું કે પરમ દિવસે રાત્રે નવ વાગે અને બરોબર ઘડિયાળ આમ ભરાયેલી છે ને મંદિર આમ છે ને તારા ઘડિયાળમાં જોવાનું નવ ને પંદર થાય ને ખોડિયાલ એવું કે કે હું રાજપરાથી આવી.
હા માં. હા માં. હા હા માં. હા હા માં. હા માં.
તું તમે દીવો કરો, સુખડીને શ્રીફળ ધરાવો નવ વાગે, બરોબર નવ વાગે તારા આમ કરીને ધૂપ આલવાનો માતાજીને કે લો માં ખોડિયાર રાજી થાવ અને તારો જય જયકાર થાય ને રાજપરામાંથી આવો મારા હોનાના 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 રથમાં બેહીને માં ખોડિયાર તમે આવો રાજપરાથી.
હા માં. હા માં.
અને બરોબર નવ ને પંદર થાય અને આઈને એવું કે કે હે મારી રાજપરાની ખોડિયારના રામ છે.
હા માં. મારા ગઢિયા મને કહેતા હતા ચાઉનમાં છે, ખોડિયારમાં છે, પછી મઠ શક્તિમાંનો છે, પછી બારોટની આવ્યા હતા ને તો જામરીમાંનો છે.
અરે હું તને એમ કહું છું કે તમે આ બધી માતાઓ લઈને બેઠ્યા છો તો એના ઉપર તમને શ્રદ્ધા વિશ્વાસ નથી?
હા એને માં.
આટલી બધી માતા તું ગણાવસ મને તો તને નહીં ખબર કે કુળદેવી કોણ છે?
હા માં.
હું તને એમ કહું છું કે તું આટલી માતાઓ લઈને બેઠ્યા છો, તમે બેઠ્યા છો ને, તો તમને પોતાને ખબર નહીં કુળદેવી કોણ છે?
હા માં. હા માં.
તો દીવા કોણ કર કર કર્યા?
કુળદેવી
દીવા ખાલી કર કર કર્યા?
કુળદેવીનું નામનો લઈને દીવો કરું માં.
હારું હેડો, કુળદેવી જાણીને કરશો શું?
બ પૂજા પાઠ સેવા માં જાવી એટલે કંકાસ જ થાય, રોજ ઉઠીને એકવાર તો થાય ને થાય ને થાય.
યાર હું તને એમ કહું કે હેડ હવે તું આવ્યો છે, તે ધક્કો ખાધો છે, તો તારે કુળદેવીને મોકલું, તારા તારા ઘરે મોકલું કે જા હવે એક વખત તું ધક્કો ખાઈ આય.
હા માં. હા માં. હા માં. હા માં. હા માં.
જો કદાચ તું એવું કહેતો હોય, તમે લોકો એવું કહો છો કે અમને અમારી કુળદેવી ખબર પણ દીવો કરીએ છે, તો એ કર્યો ના કર્યો બરોબર કહેવાય ને.
નથી માં. હા માં. હા માં.
પણ તમે બધા બેહીન ખોડિયાર માન પકડી લો,
હા માં. હા માં.
એક જ તમારી ખોડિયાર માતા છે, તમારી કુળદેવી કોણ થાય?
હા માં. ખોડિયાર માતા.
પણ હું તને એમ કહું છું કે હું તમને તમે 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 તો દીવા જ કર્યા ને, તમે તો કોઈ દાડો બોલતી જોઈ નહીં, એ કંઈ કહેવા જાય છે તમે સાંભળી શકતા.
હા માં. નહીં માં. હા માં. નથી માં.
પણ હું તને એવું કહું કે આ બે દિવસ પછી, એટલે આજ પરમ દિવસ, પરમ દિવસે રાત્રે નવ વાગે તો તમે ખોડિયારમાંનો દીવો કરો, ખોડિયારમાંનો દીવો કરો, સુખડી ધરાવો, એક શ્રીફળ આલો અને આવી રીતે બેસજો.
હા માં. હા હા માં. હા માં. કરું કરું માં. હા માં કરું. જરાવું માં. હા માં. હા માં.
જો તમે તમારી કુળદેવી બધા બધા કુળદેવી બતાવી બતાવી નહીં કરતા કે કુળદેવી પૂજો, કુળદેવી પૂજો, કુળદેવી પૂજો, કુળદેવી વગર ઉદ્ધાર નથી, પણ બોલે તો ને એ બોલતી કોણ કરે?
હા માં. હા માં.
કોઈ નહીં. તમે ખાલી લોકો બતાવીને બતાવીને છૂટા થઈ જાય, કુળદેવીને કરો, કુળદેવીને કરો.
હા માં.
પણ હું હું મેલડી બોલું છું કે પરમ દિવસે રાત્રે નવ વાગે અને બરોબર ઘડિયાળ આમ ભરાયેલી છે ને મંદિર આમ છે ને તારા ઘડિયાળમાં જોવાનું નવ ને પંદર થાય ને ખોડિયાર એવું કે કે હું રાજપરાથી આવી.
હા માં. હા માં. હા હા માં. હા હા માં. હા માં.
શું કે?
હા માં.
હા, જો તાર તું તમે દીવો કરો, સુખડીને શ્રીફળ ધરાવો નવ વાગે, બરોબર નવ વાગે ને તારા આમ કરીને ધૂપ આલવાનો માતાજીને કે લો માં ખોડિયાર રાજી થાવ અને તારો જય જયકાર થાય ને રાજપરામાંથી આવો મારા હોનાના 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 રથમાં બેહી માં ખોડિયાર તમે આવો રાજપરાથી.
રાજપરાથી રાજપરા. હા માં. નવ. હા માં. હા માં.
અને બરોબર નવ ને પંદર થાય
હા માં. હા માં.
આમાં.
અને આઈને એવું કે કે હે મારી રાજપરાની ખોડિયારના રામ છે.
હા માં.
આમાં.
શું કે? શું કે?
હા માં.
આ આ કુળદેવી લોકો બતાવે ને કુળદેવી કે તમારે કુળદેવી છે, એ તો બધા બતાડશે, પણ એવું ના કે કે નવ ને પંદરે આવશે.
હા માં. હા માં. હા માં.
આમાં.
કે ખરી?
કોઈ નહીં માં.
ના માં ના.
હું તને એમ કહું છું કે બરોબર નવ વાગે બે નવ ને પંદરે એવું કહી દે ને કે મારી રાજપરાની ખોડિયારના રામ છે અને હું રાજી છું,
હા માં. હા માં. હા માં.
હા
એ એવું બોલા, આટલું શબ્દ બોલે ને એટલે તારે સો વર્ષનું સુખ આલ્યું કહેવાય ખોડિયાલે.
હા. હા માં.
હા હા
કેટલો?
સો વર્ષનું સુખ.
હા, એટલે હું તને સમજાવું છું.
હા માં.
એટલે મારી બતાવેલી ને મારી, હું તને ખરેખર માતા જ અત્યારે આલું છું કે મારા ખોડિયાલને વાત થઈ ગઈ.
હા માં. હા માં.
એટલે ખોડિયાલે કીધું કે હારું બુન તમે કહો છો તો જઉં છું,
હા માં.
આમાં.
બાકી તમારી ગુનાની ભૂલ થઈ, તમારા ઝઘડાએ બોલે છે, તમે તમારા કુટુંબમાં ઝઘડા કરી નહીં જવાનું પછી ગયા છો, તમારા મઢોય બદલાયા ખબર છે?
હા માં. હા માં. હા માં. હા માં, સમજી ગયો.
મૂળ તમારા ને તમારા માણસોએ તમને અજ્ઞાન તમને નાખ્યા, તમારી અસલ માતા કોણ છે તમને નહીં બતાવી, તમારા જ માણસોએ નહીં બતાવી, પણ આની માતા બતાવે,
હા માં. હા માં. હા માં.
બરોબર ના?
હા માં.
જો માતા તો બધા બતાવશે અને બધા બતાવતા રહેશે, પણ હું છેલ્લી ને પેલી મેલડી એવી છું કે એવું કહું કે પરમ દિવસે રાત્રે નવ વાગે અને તમે સુખડી માં ખોડિયારને ધરાવજો તમારી માતાને, અને તમે આમ ધરાવો અને બધા બેહજો અને એટલું કહેજો કે મારી કુળદેવી માં તમે રાજી રહેજો, અને તમે રાજી છો ને તમે બોલો ને બરોબર નવ ને પંદર થાય ને એવું કહે કે મારી રાજપરાની ખોડિયારના રામ છે તો તારા માનવાનો.
હા માં. હા માં. હા માં. હા માં. હા માં. હા માં. હા માં.
ત્યાં કળિયુગમાં હું પ્રથમ મેલડી હતી.
હા માં. હા માં.
હા, આ આ કળિયુગ, આ પૃથ્વી હોય ને આખી પૃથ્વી આખી, અને એમાં જેટલા મંદિરો હોય, શક્તિપીઠ હોય, ધામ હોય, મંદિરો મસ્જિદ બધું જ હોય ને, કોઈ એવું ના કહે કે નવ ને પંદરે માતા આવશે.
હા માં. હા માં. હા. હા માં.
હું એક જ બોલું છું,
હા માં. માં એ તો એક જ કે માં તમે રાજા છો, માં રાજા.
હું એક જ છું કે એવું કહું કે નવ ને પંદરે આવે અને એવું કહે કે હું ખોડિયાર છું ને રાજી છું ને મારા આશીર્વાદ છે, તમારે સમજી લેવાનું, તમારે સમજી લેવાનું કે વીસ ઘર મૂકીને ખોડિયાર તારા ઘરે આવી.
હા માં તમે રાજા. હા માં. હા હા માં.
કેટલા?
હા માં.
હા, જો કદાચ વીસ ઘર મુકાઈને તારા ઘરે ખોડિયારને ના બેહાડું તો મારા અવતારમાં ખોટ પડે.
હા માં. હા માં. હા માં, સાચું સાચું.
આમાં.
એનું કારણ કહું છું કે મારી ખોડિયારના રામ છો માતા
આમાં.
હા માં.
છો.
હા માં.
આમાં.
હા,
હા માં.
હું એમ કહું છું કે ઘરના દસ્તાવેજના કાગળિયા હાચવો છો
હા માં.
આમાં
તો એ કાગળ તમારું ના રખાય?
રખાયમાં.
હા માં.
તા જો તે મને પ્રશ્ન કરવો પડ્યો ને, તમારે પ્રશ્ન મને કરવો પડ્યો કે અમારી કુળદેવી કોણ છે.
હા માં. હા માં.
હું એવું કહું, લખાણ પડ્યું હોય તો લખાણમાં લખેલું ના હોય કે વીસ ભાઈની ખોડિયાર માતા હતી અને અમૃતની મેલડી પાસે આટલા વર્ષો પહેલા તું ગયો હતો
હા માં. હોય. હા માં.
આમાં.
અને એટલા વર્ષો પછી ખોડિયાર માતાએ માતાએ આપી હતી અને એ
હા માં.
આમાં.
માતાએ તમને જાહો જલાલી કરાઈ અને એ માતા અત્યારે બોલે છે.
હા માં. હા માં.
એટલે એવું હોવું જોઈએ, તમારી પાસે હોવું જોઈએ, તમારી પાસે એવું હોવું જોઈએ, લખાણ હોવું જોઈએ.
હા માં.
એટલે તારું બાળક, તારો દીકરો હોય ને, અને દીકરો થાય ને અને થશે એવું માતા છું.
હા. હા. હા માં.
એટલે એ આ પ્રશ્ન તારે તું આમ ફરસ ને આવી રીતે ફરવાનું ચાલુ ના કર્યું, આ મૂંઝવણમાં પડી ગયો તું.
હા માં. હા માં.
તને મગજ, તમને લોકોને મગજમાં જ ના રહ્યું કે આપણે માતા કોણ હશે, આપણે દીવા કરીએ છીએ અને તમને પાછું એવું થાય કે આપણે સાચા હૃદયથી ભક્તિ કરીએ છીએ, આપણે કોઈનું ખોટું કરતા નથી અને બધાના માતાજીને એવું કહીએ છીએ.
હા માં. હા માં. હા માં. હા માં.
તમારા શબ્દ હું તમને કહું કે તમે શું કહો છો ખબર કે માતાજી હવનું સારું કરજો, આ તમારા શબ્દો.
હા માં.
પણ ક્યારે પડે કે તમને ઓળખાણ નથી.
હા માં.
મેં તમને ખોડિયાલ આલી એટલે વીસ ઘર મૂકીને ખોડિયાલ તમારા ઘરે બેહવા આવે છે.
હા માં. હા માં.
જો ફોટો ના લાવો તો કઈ નહીં, પણ દીવો કરજો અને એક આટલું ત્રિશુલ મૂકજો, એક લાલ કલરની ચૂંદડી મૂકજો, ગુલાબના ત્રણ ફૂલ મેલજો, ત્રણ જ મેલવાના, ખોડિયાર, બરોબર ને?
હા માં. હા માં. હા માં. હા માં. હા માં. હા માં.
અને ત્રણ ફૂલ મૂકીને એના સુખડીને શ્રીફળ ધરાવજો એટલે માતા તમારી બોલતી થશે.
હા માં. હા માં.